નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું ગરવી ગુજરાતમાં. મિત્રો, આજના સમાચારમાં આપણે જોઈશું કે ચેતજો ડરામણી આગાહી કરી દેવામાં આવી છે. મિત્રો, આપણા હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની પણ ભારે વરસાદની આગાહી સામે આવી છે. આંબાલાલ પટેલની આગાહી અનુસાર આજે દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની તીવ્રતા વધુ રહેવાની શક્યતા છે. આંબાલાલ પટેલની આગાહી અનુસાર મિત્રો, ઉત્તર ગુજરાતમાં પણ કેટલાક વિસ્તારોમાં આજે ભારે વરસાદની સંભાવના છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે 15 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ચોમાસું સક્રિય રહેશે અને ભારે વરસાદ થઈ શકે છે. રાજ્યભરમાં ધીમે ધીમે વરસાદનું જોર વધશે અને સમગ્ર મોસમ દરમિયાન હળવાથી લઈને ભારે વરસાદના દ્રશ્યો ઠેર ઠેર જોવા મળી શકે છે. મિત્રો, તારીખ 18, 19 અને 20 જુલાઈ દરમિયાન વરસાદ થોડોક વિરામ લેશે, પરંતુ મિત્રો, તારીખ 24 થી 30 જુલાઈના અઠવાડિયામાં ફરીથી ગુજરાતમાં વરસાદ સક્રિય થઈ શકે છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો 2000 નો હપ્તો કઈ તારીખે જાહેર થશે? તો મિત્રો, અહેવાલો અનુસાર પીએમ નરેન્દ્ર મોદીએ 18 જુલાઈએ બિહારના મોતિહારીની મુલાકાત દરમિયાન આ હપ્તો જાહેર કરી શકે છે. કેમ કે મિત્રો, આપણા જે પ્રધાનમંત્રી છે એ 18 જુલાઈના રોજ બિહારના મોતિહારીમાં મુલાકાત લેવા માટે આવી રહ્યા છે. તો આ તારીખ આજુબાજુ, એટલે કે કોઈ ફિક્સ તારીખ નથી, પણ 18 જુલાઈ પછી આપણા પીએમ આજે 2000નો જે હપ્તો છે, Pm kisan યોજનાનો હપ્તો રાજ્યના ખેડૂતો માટે જાહેર કરી શકે તેવું હાલ અત્યારે લાગી રહ્યું છે. મિત્રો, આ હપ્તો જાહેર થઈ શકે છે, પરંતુ સરકાર દ્વારા હજુ સુધી તેની કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો મિત્રો, ગામડાઓને હવે સુધારવામાં આવશે આવું આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કીધું છે. તો ગામડાઓમાં કઈ કઈ સુવિધાઓ આપવામાં આવશે જેના લીધેથી આ ગામડું છે સ્વચ્છ બને? તો મિત્રો, રાજ્યના દરેક ગામ વચ્ચે સફાઈ સ્વચ્છતાની હરીફાઈ થાય તેવું પ્રોત્સાહક વાતાવરણ બનાવવા માટે આહવાન કરવામાં આવ્યું છે. ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 11 વર્ષના સુશાસનમાં ગ્રામીણ અર્થતંત્ર અને માળખાકીય વિકાસ અને સુવિધાઓને નવી ગતિ મળી છે. તો હજુ પણ આપણને એવી આશા છે કે આપણી જે આ નરેન્દ્ર મોદીની સરકાર છે એ હવે ગામડાઓને સ્વચ્છ કરશે. ત્યારબાદ મિત્રો, રાજ્ય સરકાર અને ગામ સાથે મળીને ગ્રામ વિકાસ કાર્યોનું પરસ્પર સહયોગથી આયોજન કરે તેવું હાલ લાગી રહ્યું છે. આ રીતે ભૂપેન્દ્ર સરકાર હવે ગામડાઓને સુસજ્જ અને સુસ્વસ્થ કરવા માટે અત્યારે તો હાલ કાર્યરત છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો મિત્રો, હવે પેટ્રોલ ડીઝલના ભાવો ઘણા ટાઈમથી સ્થિર રહ્યા છે, પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. મિત્રો, ઓપીઈસી પ્લસ આર્ટિસ્ટ મહિનાથી તેલનો પુરવઠો વધારવા જઈ રહ્યું છે. તેના 8 સભ્યોએ ક્રૂડ ઓઇલનો પુરવઠો દરરોજ 5,48,000 બેરલ વધારવા સંમતિ આપી છે. અગાઉ ઓપીઈસીએ મે, જૂન અને જુલાઈમાં ક્રૂડ ઓઇલના પુરવઠામાં 4,11,000 બેરલનો વધારો કરવાની જાહેરાત કરી હતી. ઓપીઈસી પ્લસના આ નિર્ણયોને હેતુ વધતી માંગને પહોંચી વળવા તેમજ ક્રૂડ ઓઇલના ભાવ ઘટાડવાનો છે. મિત્રો, નિષ્ણાંતો એવું કહે છે કે તેલ ઉત્પાદનમાં અચાનક વધારાને કારણે કિંમતોમાં વધુ ઘટાડો થઈ શકે છે. આનાથી ભારતમાં પેટ્રોલ, ડીઝલ અને અન્ય પેટ્રોલિયમ ઉત્પાદનોના ભાવમાં પણ રાહત મળી શકે છે. હવે એ સ્પષ્ટ છે કે જો તેલના ભાવ ઘટશે તો દેશના સામાન્ય લોકોને તેનો લાભ મળશે. આનાથી પરિવહન અને રોજિંદા વસ્તુઓના ભાવ પર પણ અસર પડશે અને આનાથી દેશની અર્થવ્યવસ્થા પણ મજબૂત થઈ શકે છે. કારણ કે મિત્રો, આના લીધેથી આયાત બિલ ઘટશે, જેના લીધેથી જે આમ જનતા છે તેમને મોટામાં મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. કેમ કે મિત્રો, હવે આજે ઈંધણ બને છે તેના પુરવઠામાં વધારો થયો છે, જેના કારણે જે આ ઈંધણ છે, જે પેટ્રોલ ડીઝલ છે તેમના ભાવો ઘટશે, જેના કારણે આપણે બહારથી પેટ્રોલ ઓછું લાવવું પડશે અને તેની આયાતના બિલો છે તેમાં ઘટાડો થશે, જેના લીધે આ જે પ્રજા છે, જે જનતા છે તેમને વધુમાં વધુ ફાયદો થઈ શકશે. અને જો આ આયાત બિલમાં આટલો ઘટાડો થશે તો બીજી અન્ય વસ્તુઓના ભાવોમાં પણ ઘટાડો થશે, એનું બેનિફિટ પણ ગુજરાતની પ્રજાને મળી રહેશે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો હવે તમારે લાયસન્સ કઢાવવા માટે ત્યાં તમારે આરટીઓમાં કે કોઈ ઓફિસમાં જવું નહીં પડે. કેમ કે મિત્રો, ટેસ્ટ આપવા માટે આરટીઓ ઓફિસ જવું અને લાંબી લાઇનમાં ઊભા રહેવું એ લોકો માટે મોટી સમસ્યા બની જાય છે. પરંતુ લર્નિંગ લાયસન્સ માટે હવે ઓનલાઈન અરજી કરી શકાય છે. મિત્રો, રાજ્યમાં 7 જુલાઈથી કેશલેસ લર્નિંગ લાયસન્સ સેવાનો પ્રારંભ થશે, જેમાં તમે ઘરે બેઠા જ અરજદારો ઓનલાઈન લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપી શકશે અને સમયાંતર લર્નિંગ લાયસન્સ મેળવવાની જૂની પદ્ધતિ પણ ચાલુ રહેશે. એટલે કે મિત્રો, તમારે આરટીઓમાં જઈ અને લર્નિંગ લાયસન્સ માટેની જે ઓનલાઈન તમારે ટેસ્ટ આપવાની હોય છે, એ ટેસ્ટ આપવા તમારે અત્યાર સુધી આરટીઓની ઓફિસ જવું પડતું હતું, પરંતુ હવે તે 7 જુલાઈથી આ જે લર્નિંગ લાયસન્સ છે એ કેશલેસ પ્રક્રિયા થઈ જશે. એટલે કે તમે તમારા ઘરે બેસીને તમારા મોબાઈલ કે લેપટોપમાંથી તે લર્નિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપી શકશો. ત્યારબાદ તમારે આરટીઓમાં જઈને આપવી હોય તો પણ તમે આપી શકશો. પરંતુ મિત્રો, આમાં બે ફાયદા એ રહેશે કે તમે ઘરે લર્નિંગ ટેસ્ટ આપશો તો તમારે તમારા જે આરટીઓ સુધી પહોંચવા માટેનો સમય અને જે તમારું ભથ્થું છે, મુસાફરી ભથ્થું, તેનો પણ તમારે ફાયદો થશે. અને ત્યારબાદ તમારે જે ટ્રેનિંગ ટેસ્ટ દેવાની હોય છે, ટેસ્ટ દેવા તમારે આરટીઓ સુધી જવું પડશે, પરંતુ તમે હવે ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ મેળવી શકશો. ત્યારબાદના સૌથી મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો ભ્રષ્ટાચાર અંગે આમ આદમી પાર્ટીના અગ્રણીઓએ મોટામાં મોટો વિરોધ નોંધાવી દીધો છે. આમ આદમી પાર્ટીના અગ્રણી વિરેન રામીએ જણાવ્યું હતું કે ભાજપે પાણી, રસ્તા અને ડ્રેનેજ, વિશ્વામિત્રી પ્રોજેક્ટ સહિત તમામ ક્ષેત્રોમાં ભ્રષ્ટાચાર કરવામાં માઝા મૂકી છે, જેમાં હવે સ્મશાનોને પણ બાકાત રાખ્યા નથી અને સ્મશાનોના ખાનગીકરણનો અમે સખત વિરોધ કરીએ છીએ. એટલે કે મિત્રો, આમ આદમી પાર્ટીના જે અગ્રણીઓ છે તેમના દ્વારા ભાજપ સરકાર ઉપર ભારેમાં ભારે ભ્રષ્ટાચાર અંગે વિરોધ નોંધાવ્યો હતો અને આકરા પ્રહારો કર્યા હતા. તો મિત્રો, ભાજપ સરકારે સ્મશાનોને પણ બાકાત રાખ્યા નથી, તેના લીધેથી આજે આમ આદમી પાર્ટીના અગ્રણીઓ છે તેમના દ્વારા આજે ભ્રષ્ટાચાર છે તેની વિરુદ્ધ આજે અંતિમ ભ્રષ્ટાચારની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. આ વિરોધને વધુ વેગ આપતા આજે આમ આદમી પાર્ટી દ્વારા ભાજપના ભ્રષ્ટાચારની પ્રતિકાત્મક અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી અને લક્ષ્મીપુરા સ્મશાનમાં ભ્રષ્ટાચારના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. એટલે કે મિત્રો, જે ભાજપ સરકાર છે તેમના દ્વારા જે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે તો તેમાં સ્મશાનની જે ગ્રાન્ટ આવે છે તેમાં પણ ભ્રષ્ટાચાર થતો હોવાથી આમ આદમી પાર્ટીના અગ્રણીઓએ વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો જો હવે વીમા વગર વાહન ચલાવવામાં આવશે તો તે વ્યક્તિને જેલ થશે. મિત્રો, રસ્તા પર થતા અકસ્માતના જોખમોને રોકવા માટે કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કરી દીધું છે, કેમ કે મોટર વ્હીકલ એક્ટ 199ની ધારા 146 અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓના ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને કાનૂનના ઉલ્લંઘન માટેની દંડની સાથે સાથે જેલમાં જવાનો પણ વારો આવી શકે છે. તો વાહનોના ઇન્સ્યોરન્સ માટે સરકારનો ગજબનો એક નિર્ણય લઈ લીધો કહેવાય. મિત્રો, હવે તમારી પાસે ટુ વ્હીલ હોય, ફોર વ્હીલ હોય કે પછી તમારી પાસે બુલેટ હોય કે ગમે તે હોય કે તમારી પાસે ટ્રક હોય, તો તમારે હવે તે ટ્રક માટે, બુલેટ માટે, તમારા ગાડી માટે કે તમારા બુલેટ માટે હવે તમારે વીમો લેવો જરૂરિયાત છે. કેમ કે મિત્રો, રસ્તા પર થતા અકસ્માતના જોખમને રોકવા માટે આપણી સરકારે એક ગજબનો નિર્ણય લઈ લીધો છે, જે આપણા જ હિત માટે લીધેલો છે. તો જેનાથી તમામ દર્શક મિત્રોને હું પણ વિનંતી કરું છું કે તમારી પાસે તમારું વ્હીકલ હોય, કોઈ પણ જાતનું વ્હીકલ હોય, તો તમે વીમો ઉતરાવી લેજો. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો 10 તારીખ સુધીમાં કરી નાખજો આ કામ, નહીતર તમારા ખાતામાં જે Pm kisan નો હપ્તો આવે છે 2000 રૂપિયાનો એ નહીં આવે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કૃષિ સબબ એગ્રીસ્ટેટ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે, જેમાં તમામ ખેડૂત ખાતેદારોને ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી કરાવવી ફરજિયાત છે. આમ છતાં અત્યાર સુધીમાં કચ્છ જિલ્લામાં 1.68 લાખમાંથી અત્યાર સુધીમાં 1.5 લાખ ખેડૂતોએ નોંધણી કરાવી છે, જ્યારે 62,889 જેટલા ખેડૂતોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રી કરાવેલ નથી. ખેડૂતો 10મી જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવે તો આગામી મહિને પીએમ કિસાનના હપ્તાથી વંચિત રહેવું પડશે. 10મી જુલાઈ સુધીમાં રજીસ્ટ્રેશન નહીં કરાવનાર 35.5% ખેડૂતોને મિત્રો ભવિષ્યમાં કલ્યાણકારી યોજનાઓનો લાભ નહીં મળે. તો કિસાન યોજનાને લઈને આવી ગઈ છે આ નવી અપડેટ. તો મિત્રો, જલ્દીમાં જલ્દીથી તમે તમારું કિસાન રજિસ્ટ્રી, ફાર્મર રજિસ્ટ્રી જે છે, એટલે કે ખેડૂત જે નોંધણીની પ્રક્રિયા છે તે કરાવી લેજો. જો આ પ્રક્રિયા તમે નહીં કરાવો તો તમને જે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે તે તમને હવે અગાઉ હપ્તો આપવામાં નહીં આવે. તો 10 જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી તમારા નજીકના વીસી પાસે ગ્રામ પંચાયતમાં જઈ અને કરાવી લેજો. આ અંગે તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં અમને પૂછી શકો છો અને તમારું જે પ્રશ્ન છે તેનું નિવારણ અમે 100% કમેન્ટ બોક્સમાં તમને જણાવી દેશું. જો નહીં તમને સમજાય તો અમે તમારા જીમેલ દ્વારા કોન્ટેક્ટ કરીને પણ આ અંગે તમને તમારો રસ્તો અમે બતાવી દઈશું. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો તૂટેલા રસ્તાને લઈને આપણી ભૂપેન્દ્ર સરકાર એક્શનમાં આવી ગઈ છે. મિત્રો, રાજ્યમાં ભારે વરસાદને પગલે અનેક રોડ રસ્તાઓની હાલત ખસી ગઈ છે. ત્યારે આજે મળેલી કેબિનેટની બેઠકમાં રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક તમામ તૂટેલા રોડ અને રસ્તાઓ પર પડેલા ખાડાઓને રિપેર કરવા માટે અધિકારીઓને સૂચના આપી દીધી છે. મિત્રો, ઉલ્લેખનીય એ છે કે રાજ્યમાં વરસેલા ભારે વરસાદને પગલે અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યાઓ પણ સામે આવી છે, જેને પગલે સ્થાનિકોને હાલાકી પડી રહી છે. તો મિત્રો, સ્થાનિકોને હાલાકી ન પડે અને વાહન વ્યવહાર ન ખોરવાય તેના માટે આપણી ભૂપેન્દ્ર સરકારે તમામ અધિકારીઓને નોટિસ આપી દીધી છે કે તમામ રોડ રસ્તાઓ જે છે તેમાં ખાડા પડેલા છે તેમાં રિપેરિંગ કરો અને જે રસ્તાઓ ચાલે એવા નથી તેને નવા બનાવો. આવી એક્શનમાં આપણી ગુજરાત સરકાર અત્યારે હાલ આવી રહી છે. તો મિત્રો, જોવું એ રહ્યું કે હવે આપણી સરકાર જે એક્શનમાં આવી છે એ ખરેખર આ એક્શન છે એમને પૂર્ણ કરે છે કે નથી કરતા. તો મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો મિત્રો, પહેલા આ કામ કરો પછી જ તમને પૈસા મળશે. મિત્રો, આજે ગાંધીનગર ખાતે યોજાયેલા સરપંચ સંમેલનમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ હાજર રહ્યા હતા અને રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં નલ સે જલ યોજનામાં કૌભાંડ થયું હોવાની ફરિયાદો સરકારને મળી છે. આ અંગે તપાસ પણ શરૂ કરાઈ છે. ત્યારે સરપંચ સંમેલનમાં સરપંચો સમક્ષ સીઆર પાટીલે કહ્યું હતું કે કામ પૂરા નહીં થાય ત્યાં સુધી નવી ગ્રાન્ટ નહીં મળે. અમે દરેક રાજ્યોને કહ્યું છે કે પહેલા કામ પૂરા કરો પછી જ તમને ગ્રાન્ટ મળશે.
નલ સે જલ યોજનામાં નાના મોટા પ્રશ્નોની ફરિયાદો સરકારને મળી છે. કેટલીક જગ્યાએ નલ છે પણ જલ નથી, જેથી કામ પૂરા નહીં થાય ત્યાં સુધી નવી ગ્રાન્ટ નહીં મળે. એટલે કે મિત્રો, કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil એવું કહેવા માંગે છે કે જે કાંઈ ગામના સરપંચો છે તેમને કહેવામાં આવ્યું છે કે તમને જે કામ માટે જે ગ્રાન્ટ આપી છે તે ગ્રાન્ટને તો તમે લઈ લ્યો છો, પણ અહીંયા કીધું ને કે નલ છે પણ જલ નથી. નળ તો તમે મૂકી દીધા છે પરંતુ તે નળમાં પાણી જ નથી, તો ગ્રામજનો શું કરે? એટલે સરપંચોને પણ કડક સૂચના આપી દીધી છે કે એક ગ્રાન્ટનું કામ પૂરું ન થાય ત્યાં સુધી તમને બીજી ગ્રાન્ટ આપવામાં નહીં આવે. કેમ કે આજે તમામ ગ્રાન્ટો આપવામાં આવે છે, ખબર નહીં કે ક્યાં જઈ અને આ ગ્રાન્ટ છે એ પોરવાઈ જાય છે, તો ગ્રામજનો સુધી જે ગ્રાન્ટ જે કાર્ય માટે આવે છે તે પહોંચતી નથી. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક આપણી સરકાર ક્યાંક ને ક્યાંક જનહિતમાં એક્શનો લઈ રહી હોય તેવું આપણને હાલ લાગી રહ્યું છે. તો મિત્રો, દેશ દુનિયાના આવા જ તાજા અને સચોટ સમાચારો મેળવવા માટે આપણી ચેનલ GarviGujarat-27 સાથે આજે જોડાઈ જજો. તો મિત્રો, ફરી મળીશું દેશ દુનિયાના તાજા સમાચારો સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.